અમદાવાદ Sanand માં ખેડૂતોના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ફતેવાડી સિંચાઈ યોજનાને નર્મદામાં સમાવેશ કરવાની માંગ સાથે ખેડૂતોનું આ સંમેલન યોજાયું. મહત્વનું છે કે ફતેવાડી કેનાલમાં પાણી ન મળતા ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. કેનાલનું પાણી ન મળતા પચાસ હજાર એકર જમીન અસરગ્રસ્ત થઈ છે, જેના કારણે Sanand માં ખેડૂતોનું સંમેલન યોજાયું છે. આ સંમેલનમાં બત્રીસ ગામના એક હજારથી વધારે ખેડૂતો જોડાયા છે. સરકાર યોગ્ય નિર્ણય નહીં લે તો આગામી દિવસોમાં ખેડૂતોએ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
બિલકુલ, જે છેલ્લા ઘણા વીસ વર્ષથી અમે આ વિસ્તારના નર્મદામાં કમાન્ડમાં ફતેવાડીનો સમાવેશ કરવા માંગણી કરી રહ્યા હોવા છતાં સરકાર નિર્ણય લેતી નથી અને આ વિસ્તારને ન્યાય મળતો નથી. છેલ્લા ત્રણ વર્ષથી આ વિસ્તાર પાણી વગર દુષ્કાળનો સામનો કરી રહ્યા છે. સતત બે સિઝનથી અમને લાચારી મુજબ પાણી મળી રહ્યું છે. અમારો આ સામે કડક વિરોધ છે.
આજે અમે માગણી કરવા માટે ગયા હતા. ઘણા વર્ષોથી અમારી ફતેવાડીની માગણી છે કે ભાઈ, એમના ફતેવાડીનો સમાવેશ નર્મદામાં કરો, પણ આ લોકો કરતા નથી. અને આજે જ્યારે આ કટોકટીમાં અમે પાણીની માગણી કરવા ગયા એ વખતે નીતિનભાઈને હું મળ્યો. નીતિનભાઈ કે કાનબા કેમ આવ્યા? મેં કહ્યું સાહેબ, પાણી માટે થઈ. ત્યાં કે પાણી ક્યાં છે કે, એટલે પાણી ક્યાં છે એવું કીધું. એટલે મને એ લોકોએ મેં કહ્યું કોઈ વાંધો નહીં નીતિનભાઈ, તમે ખેડૂતો અમારા કઈ આંદોલનો કરો તે દી અમને બોલાવતા નહીં આગેવાનોના, એમ કહી હું નીકળી ગયો. પછી હવે નીતિનભાઈનો ફોન આવ્યો કે કાનભા ક્યાં છો? મેં કહ્યું હા, એ ગાંધીનગરમાં જ છું. ત્યાં કે પાણી નવસો કિશોર છોડું છું. એ વખતે નીતિનભાઈ મેં કહ્યું નવસો કિશોરે ના થાય, બારસો થી તેરસો કિશોર પાણી છોડો તો અમારી બધી કેનલ ચાલે.
હું આ બે વર્ષથી જોઉં છું કે અમારા સાણંદ એપીએમસીમાં એસી ટકા માલ આવતો નથી. અત્યારે એસી ટકા માલ ઘટી ગયો છે. એટલે ખેડૂતોની પરિસ્થિતિ કેવી છે એ સરકારને સાંભળવી જોઈએ અને સરકાર નહીં સાંભળે તો અમે એવા આંદોલન કરશું કે જે રોડ રસ્તા બધું રોકી લેશું. અમે એકસો આઠ હાઈવે પર આંદોલન કરશું.